નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 31 જાન્યુઆરી 2026ને આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરાના સૌથી ઊંચા ભાવ થરાદમાં 5151 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે એક સાથે 500 રૂપિયા પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે ઘણા બધા માર્કેટ યાર્ડમાં, જેમાં ઊંઝામાં પણ 5000 રૂપિયા બોલાઈ રહ્યા છે. ગોંડલમાં પણ 5100 પ્લસ જીરુના ભાવ આજે નોંધાઈ રહ્યા છે. ખાસ કરીને ફરી પાછો સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે જીરુની વેચવાલી હોવાને કારણે. હજુ પણ મિત્રો, ફેબ્રુઆરીમાં જીરુમાં તેજીના સંકેતો જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4105થી 4550 રૂપિયા, સમી 4150થી 4350 રૂપિયા, વિરમગામ 4310થી 4310 રૂપિયા, હળવદ 4000થી 4540 રૂપિયા, પાટણ 3700થી 4261 રૂપિયા, પોરબંદર 4200થી 4200 રૂપિયા, ધારી 4210થી 4210 રૂપિયા, બોટાદ 3300થી 4555 રૂપિયા, ધ્રાંગધ્રા 4200થી 4386 રૂપિયા, મોરબી 3300થી 4460 રૂપિયા, થરા 4200થી 4400 રૂપિયા, વારાહી 4200થી 4600 રૂપિયા, જામનગર 3100થી 4605 રૂપિયા, બાબરા 3115થી 4525 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4655 રૂપિયા, થરાદ 3500થી 5151 રૂપિયા, ઊંઝા 3850થી 5000 રૂપિયા, પાટડી 4100થી 4485 રૂપિયા, માંડલ 4000થી 4351 રૂપિયા, ગોંડલ 3100થી 5111 રૂપિયા, સાવરકુંડલા 4350થી 4700 રૂપિયા, ભચાઉ 4300થી 4375 રૂપિયા, જામજોધપુર 3800થી 4570 રૂપિયા, રાપર 4100થી 4100 રૂપિયા, વિસાવદર 3600થી 4246 રૂપિયા, ડીસા 4100થી 4351 રૂપિયા, ધ્રોલ 2200થી 4500 રૂપિયા, વિસનગર 3421થી 3731 રૂપિયા, અમરેલી 3600થી 4400 રૂપિયા, જેતપુર 3050થી 4351 રૂપિયા, કાલાવડ 3900થી 4505 રૂપિયા, ધાનેરા 4230થી 4371 રૂપિયા, જુનાગઢ 4000થી 4400 રૂપિયા, દિયોદર 4300થી 4515 રૂપિયા, વાંકાનેર 3800થી 4463 રૂપિયા, નેનાવા 4000થી 4600 રૂપિયા, બહુચરાજી 4100થી 4151 રૂપિયા, જસદણ 3200થી 4575 રૂપિયા, હારીજ 4160થી 4570 રૂપિયા અને હિંમતનગર 2000થી 3000 રૂપિયા.